અને બનાસકાંઠાના ધાનેરાને વાવ થરાદમાં સામેલ કરવાને લઈને સમાજ અને ગ્રામજનોમાં વિરોધ હજુ પણ યથાવત. બનાસકાંઠાના વિભાજનમાં ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સામેલ કરતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 5 દિવસથી ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધમાં મહિલાઓ પણ હવે જોડાઈ છે. લોકોએ ધાનેરાને બનાસકાંઠાના પાલનપુરમાં જ રાખવાની માંગ કરવામાં આવી છે. તો થરાદ ધાનેરાથી 100 કિલોમીટર દૂર થાય છે, ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું અને એ પણ કહ્યું કે કોઈ પણ કાયદાકીય કામ માટે 100 કિલોમીટર સુધી દૂર ધક્કા ખાવા પડશે અને સતત 20 દિવસથી આ આંદોલન ચાલી રહ્યું છે.
આપણે ભાઈ બનાસકાંઠાનું વિભાજન થયું એ બરાબર, એમાં આપણે સંપત છીએ, પણ થરાદમાં મૂક્યા એ આપણને અગવડતા છે. ગમે તે અમારો ધાનેરા તાલુકા બનાસકાંઠા પાલનપુર જોડે રાખે એ અમારી સરકાર સહની સબ વિનંતી. છેવાડાનું ગામ છે એટલે અમને બહુ દૂર પડે છે. જ્યાંથી અમારે થરાદ જવું હોય તો 110 કિલોમીટર પડે છે અને પાલનપુર જવું હોય તો 70થી 80 પડે. રાજસ્થાનથી બીજી ગાડી પણ ચાલે, એમાં અમે જઈ આવવાનું ગમે તે થાય. છોકરી મારી એકલી ભણતી હોય તો પણ અમારે કોઈ વાંધો નહીં. ત્યાં થરાદ તો જવું એટલે કોઈ અગવડતા છે પૂરી. એટલે સરકાર સહને વિનંતી કે અમારે ધાનેરા તાલુકા બનાસકાંઠામાં રાખે.
જે કર્યું એ બરાબર છે, પરંતુ ધાનેરા તાલુકાને થરાદમાં અમને ઠોકી દીધા એ સરકારે બરાબર કર્યું નથી. બરોબર, અમારે બનાસકાંઠા જૂનો નાતો હોય અને વર્ષોથી અમારા સગા સંબંધીઓ છોકરા ભણે હોસ્ટેલે કોલેજે બધા અમારે ત્યાં સવલત પડે. અને હવે પછી જો અમને જો બનાસકાંઠામાં નહીં મૂકવામાં આવે તો મને ઉગ્ર આંદોલન કરશું.
લોકો ખૂબ જ દુઃખી છે. વિભાજન કરવાથી જિલ્લો આનંદિત થાય અને જિલ્લો એનો ઉત્સાહપૂર્વક વધામણા કરે, એની જગ્યાએ બનાસકાંઠા જિલ્લાની અંદર આપ જોઈ રહ્યા હશો અને આપ પત્રકારો, સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પણ જોતા હશો કે જે જે ગામડાઓની અંદર જઈ અને તમે જોયું છે, હજી લોકોને પૂરતી અવેરનેસ નથી આવી, એટલા માટે હજુ શાંત છે. બાકી જેમ જેમ લોકોના ધ્યાન ઉપર આવે છે અને કે આ પ્રકારની સમસ્યા થઈ છે અને અમારે છેક અહીંથી વિરુદ્ધ દિશાની અંદર છેક થરાદ જવું પડશે, ત્યારે સમગ્ર પ્રજા દરેકે દરેક ગામની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો ભેગા થઈ અને અમારે રહેવું છે બનાસકાંઠામાં, એ નારા સાથે સમગ્ર તાલુકા અને સમગ્ર જિલ્લાની અંદર આ પ્રકારનો માહોલ થઈ રહ્યો છે.
પ્રજા પોતાનો જે વિચાર શ્રેણી છે, કારણ કે એન can પ્રકારે કોઈ કોઈ રીતે ગુમરાહ કરવામાં આવે છે. કોઈ પ્રજાને ધાનેરા તાલુકાને છિન્નભિન્ન કરવા માટે કોઈ કે પોથાવડા તાલુકો બનાવશું, આ બાજુ કે થરાદ તાલુકો બનાવશું, કોઈ કે પાણી આપશું, આમ કંઈક ને કંઈક રીતે પ્રજાને જે ગુમરાહ કરવા માટેની સરકારની નીતિ છે એ પ્રજા જાણી ગઈ છે અને એને લીધે પ્રજા રોડ ઉપર આવીને પોતે પોતાનો જે અવાજ છે અથવા પોતાની લાગણી છે એ સરકાર આગળ રજૂ કરે છે.
અને બનાસકાંઠાના ધાનેરાને થરાદમાં વાવમાં સામેલ કરવા માટે આક્રોશ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું. આવતીકાલે આક્રોશ સભાના ધાનેરાના મામા બાપજી મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સભામાં બનાસકાંઠાના દરેક સમાજના લોકો ઉપસ્થિત રહે તેવી અપીલ પણ કરવામાં આવી છે. ધાનેરાના લોકોમાં થરાદ અને વાવ જિલ્લામાં સમાવેશને લઈને લોકોમાં આક્રોશ ભારોભાર જોવા મળી રહ્યો છે. આ સાથે લોકોની માંગ એ પણ છે કે ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે, કારણ કે કેટલી મુશ્કેલી વધી રહી છે તેમની. સ્થાનિક આગેવાનો પણ આ સભામાં જોડાશે.
તમામે તમામ સમાજને અમે એક આમંત્રણ આપ્યું છે અને કાલે મામા બાપજીના મંદિર સામે એક મોટું સંમેલન રાખવામાં આવ્યું છે અને સરકારનું ધ્યાન દોરવાનું છે કે અમારા ધાનેરા તાલુકાને થરાદમાં નથી જવાનું, અમારે બનાસકાંઠામાં રહેવું છે. એના માટે કરીને તમામે તમામ સમાજને હું એક વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત રહો. ધાનેરા શહેર અને ધાનેરા તાલુકાના તમામે લોકોને અમારી એક વિનંતી છે કે આપણે આ આંદોલનની અંદર સરકારનું ધ્યાન દોરવા માટે જો આપણે ઉપસ્થિત ન રહ્યા તો આવનારા સમયમાં આપણે મોટી હાલાકી ભોગવવાની છે.
રાજકીય અગ્રણીઓ દ્વારા આવતીકાલે એટલે 21 તારીખે અને મંગળવાર બપોરે 12 વાગે ડીસા અને ધાનેરા રોડ ઉપર મામા બાપજી મંદિરની સામે જન આક્રોશ મહાસભાનું આયોજન કરેલું છે. અમારો અવાજ ગાંધીનગર સુધી જાય અને ધાનેરા અને બનાસકાંઠામાં રાખવા માટે રાખવામાં આવે એના માટે ધાનેરા તાલુકાની પ્રજાને, ધાનેરા નગરજનોને, ભાઈઓ બહેનોને, વેપારીઓને અને સર્વને મારી અપીલ છે કે આપણો અવાજ ગાંધીનગર સુધી પહોંચે એના માટે મોટી સંખ્યામાં અહીં આપણે પધારીએ અને આપણે જે આપણો અવાજ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવામાં આવે એના માટે આપણે બધા એની લડાઈ લડીએ. અને આજે તો ધાનેરા તાલુકાના ગામડે ગામડે બહેનો અને મહિલાઓ પણ આ વિષયને લઈ અને મેદાનમાં આવી છે.